ભવાની મંદિર નજીકના દરિયામાં સ્નાન કરવા ગયેલા બે યુવકો ડૂબ્યા. આજરોજ તારીખ 3/9/2025ના બપોરના 2 કલાકે વાત કરી તો સ્વામિનારાયણ મંદિર દ્વારા જળ જીરણી અગિયારસ હોવાથી સ્નાન કરવા ગયા હતા અને યુવક ડૂબ્યા હતા. દરિયાના મોજામાં યુવક આવતા ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. મહુવાના દરિયામાં બે યુવકો ડૂબ્યા હતા. દરિયામાં નાહવા ગયેલા બંને યુવકો ડૂબ્યા. મહુવાના દરિયાકાંઠે રહેલ સ્થાનિક તરવૈયાએ બંને યુવકોને બહાર કાઢ્યા હતા. સ્થાનિક તરવૈયા રાહુલભાઈ તેમજ અન્ય એક યુવકે ડૂબી રહેલા બંને યુવકોને બહાર કાઢ્યા હતા. બંને યુવકને સારવાર અર્થે મહુવાની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં યોગેશભાઈ નામના યુવકને મૃત જાહેર કરેલ છે, જ્યારે અન્ય એક યુવાનની સારવાર ચાલી રહી છે. આ બનાવમાં ફરજ બજાવી રહેલા એસઆરડી જવાનોએ પણ સારી એવી કામગીરી કરી હતી.
અમે અત્યારે અગિયારસ હતી એટલે કે ભવાની મંદિર ગયા હતા, 100-125 વિદ્યાર્થી અને હરિભક્તો. તો ત્યાં નાવા ગયા તો ભાઈ થોડાક ઊંડા આવી ગયા. ત્રણ જણા હતા, એમાંથી બે નો બચાવ થઈ ગયો, એક એક્સપાયર થઈ ગયા.
એટલે કેટલા જણા ટોટલ ગયા હતા?
100, 100, 125 ટ્રેક્ટર લઈ ગયા હતા.
અને આ ભાઈનું નામ શું?
મુકુંદ.
અને જે એક્સપાયર થઈ ગઈ ભાઈનું નામ?
એનું નામ બહુ યાદ નથી મને.
એક મિનિટ.
બ્લુ ડાયમંડ હોટલ છે ને, પાછળ રહી છે.
હા, એ ક્યાં ગામના છે?
આ મહુવાના જ છે.
ને એના પપ્પાનું નામ?
રમેશભાઈ છે. રમેશભાઈ બાબા, હા.
રમેશભાઈના દીકરો.
દીકરા, હા. ત્યાં મંદિરે એ વેલ્ડરનું કામ કરે છે.
મારું નામ ચૌહાણ વસંતભાઈ મગનભાઈ. અને આજે મોટી જલઝીલણી એકાદશી, જળઝીલણી એકાદશીને લીધે સ્વામિનારાયણ મંદિરેથી હરિભક્તો સૌ ભવાની મંદિરે સ્નાન કરવા ગયેલા અને સવારથી બપોર સુધીનો પ્રોગ્રામ હતો અને એમાં ઊંડા પાણીમાં મારો ભાઈ ડૂબી ગયેલ છે અને મારા ભાઈનું નામ છે ચૌહાણ યોગેશભાઈ મગનભાઈ.